ચૂંટણી વર્ષમાં પ્રોત્સાહક યોજનાના ઝડપી અમલ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વહેલી વ્યાજ માફીની શરૂઆત કરવામાં આવી છે. પાલિકાના ચેરમેને સુઓ મોટોની પહેલ કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે નાણાકીય વર્ષના અંતના ભાગમાં પ્રોત્સાહન યોજના અંતર્ગત પાછલા વર્ષનો વેરો ભરવાનો બાકી હોય તે મિલકતદારોને વ્યાજ માફીનો લાભ આપવામાં આવે છે. સામાન્યપણે દર વર્ષે બજેટ પ્રક્રિયાના બીજા ચરણમાં, એટલે કે સંભવત ફેબ્રુઆરી માસના પ્રથમ પખવાડિયામાં, સ્થાયી સમિતિ દ્વારા બજેટની ખાસ બેઠકમાં પાછલા વર્ષનો બાકી વેરો હોય તો વ્યાજ માફીનો નિર્ણય લેવામાં આવે છે. પણ ચાલુ વર્ષે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે સક્રિયતા દાખવી એક મહિના પહેલા જ વ્યાજ માફીની પ્રોત્સાહક યોજનાના અમલની તરફેણ કરી છે. શુક્રવારે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સુઓ મોટો દરખાસ્ત વહીવટીતંત્ર સમક્ષ રજૂ કરી 5 જાન્યુઆરીના સોમવારથી જ યોજનાનો લાભ મળે તેવો નિર્ણય કરાયો છે.
પ્રજાના હિતમાં ગઈકાલે સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજન પટેલે એક સુમોટો દરખાસ્ત લાવીને નિર્ણય કર્યો છે. તેમાં જે મિલકતદારોના વેરામાં પેનલ્ટી અને વ્યાજ લાગ્યા છે અને અમુક સુરતીઓ જે ભર્યા નથી તેવી મિલકતોને અત્યારે આ દરખાસ્તથી તે લોકો એનો વેરો તાત્કાલિક ભરી શકે.
ચેરમેન રાજન પટેલે રજૂ કરેલી સુઓમોટો દરખાસ્તમાં જણાવ્યા મુજબ 2025-26ના નાણાકીય વર્ષમાં 31 માર્ચ 2026 સુધીમાં ચાલુ વર્ષના અને અગાઉના નાણાકીય વર્ષના મિલકત વેરા, તમામ યુઝર ચાર્જ અને શિક્ષણ ઉપકર સહિતની સંપૂર્ણ માંગણાની રકમ પૂરેપૂરી ચૂકવી આપવામાં આવશે તો વેરો ભરપાઈ થનાર તારીખ સુધી ફક્ત 2024-25 સુધીની વ્યાજપાત્ર રકમ પર બાકી રહેતી તમામ વ્યાજની રકમ, નોટિસ ફી, વોરંટ ફી અને પેનલ્ટીમાં તમામ રહેણાંક મિલકતો માટે 100% અને તમામ બિન રહેણાંક મિલકતો માટે 50% રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આમ દર વર્ષે ફેબ્રુઆરીના બીજા પખવાડિયામાં અમલની જગ્યાએ ચાલુ વર્ષે 5 જાન્યુઆરીથી જ અમલના ચક્રો ગતિમાન થયા છે. હાલ શહેરમાં 3,10,358 રહેણાંક મિલકતોને બાકી વેરા પેટે વ્યાજમાફી પાત્ર હોય તેવી 180.27 કરોડની અને 89,552 કોમર્શિયલ મિલકતોને વ્યાજ માફી પાત્ર હોય તેવી 86.72 કરોડની રકમ છે. કુલ મળીને ચેરમેનની સુઓમોટો દરખાસ્ત બાદ પ્રોત્સાહક યોજના હેઠળ 266.99 કરોડની વ્યાજમાફી મળશે. વધુમાં ગત વર્ષે 3.62 લાખ મિલકતો વ્યાજમાફીની પ્રોત્સાહન યોજના હેઠળ આવરી લેવામાં આવી હતી. તેમાં 2 કરોડ 78 લાખ રહેણાંક મિલકતોની વ્યાજ માફીની રકમ, 156 કરોડ 83,757 કોમર્શિયલ મિલકતોની 74 કરોડ મળીને વ્યાજ માફી પાત્ર હોય તેવી 230 કરોડની રકમનો લાભ અપાયો હતો. ચાલુ વર્ષે વહેલી વ્યાજ માફીના કારણે 3.99 લાખ મિલકતોને લાભ થશે અને સાથે જ પાલિકાની આવકમાં વધારો થશે.
મોટી પેનલ્ટી જે લાગી હશે એ લોકોને ભરવી નહીં પડે.
અને પ્રજાના હિતમાં આ નિર્ણય કર્યો છે. આશરે 3.10 લાખ રેસિડેન્ટ એરિયો અને 89,000 જેટલી કોમર્શિયલ ટેનામેન્ટનો આનો સીધો લાભ મળવાનો છે. વ્યાજ માફી ગઈકાલે જ દરખાસ્ત જે કરી છે તેમાં રેસિડેન્ટ એરિયામાં અને કોમર્શિયલ એરિયામાં અમુક અમુક પેરામીટરના આધારે એમાં વ્યાજ માફી કરવાનો રાજન પટેલે નિર્ણય કર્યો છે.
આ વર્ષે જ?
નહીં, આ વર્ષ પૂરતું જ છે.
Bureau report, S24 news, Surat.